દરેક સરકારી માણસ માત્ર એની બદલી ક્યાં થશે ને અહીંયાથી માલ કેટલો મળશે એની આગળ એની પાસે કોઈ વિચાર વધ્યો નથી. નેતાની શું હાલત છે? અધિકારી પાસે દોઢ વર્ષનું આયોજન છે. નેતા પાસે મને હવે ટિકિટ મળશે કે નહીં, મળશે કે નહીં, મળશે કે નહીં, એની પાસે એનાથી આગળ આયોજન જ નથી. સરકાર પાસે શું આયોજન? તો કે આવતી સરકારમાં આવતી ચૂંટણી હત્યાવીની જીતવી હોય તો કેટલા લોકોને મૂર્ખ બનાવવા પડે, એના માટે કેવા મેસેજ નાખવા પડે, એની પાસે એ આયોજન છે. તમારા છોકરા ક્યાં ભણશે એનું કોઈની પાસે આયોજન નથી. મવડીમાં કેટલા નવા બાળકો જન્મ્યા એના માટે કેટલી વ્યવસ્થાની જરૂર પડશે, કેટલા રોડની જરૂર પડશે, કેટલા બગીચાની, કેટલા દવાખાનાની, કેટલી યુનિવર્સિટીની, યુનિવર્સિટીમાં મેડિકલની સીટ કેટલી જોશે, એમબીએ, બીબીએની, કોમર્સની, સાયન્સની કેટલી સીટો જોશે. સરકાર પાસે કોઈ આયોજન નહીં. નહીતર સરકારને ખબર છે જેટલા છોકરા જન્મે એનું જન્મનું રજીસ્ટ્રેશન તો કોર્પોરેશનમાં જ થાય છે ને.